જય જવાન જય કિસાન. આજ અમે તરબૂચની અમારી તરબૂચની સફળ ખેતી બતાવશું અને કઈ વેરાયટી છે એ પણ બતાવશું, કયા સમયે વાવેતર કર્યું હતું એ પણ તમને બતાવશું. આવો તરબૂચની ખેતી તમને લાઈવ બતાવી દઈએ. જો કેટલું મસ્ત ફળ સેટિંગ છે. જો લગભગ કાલે હજુ 60 દિવસ થાય છે. ફળ સેટિંગ બહુ સરસ થયું છે અને ગ્રોથ પણ બહુ થયો છે. આંતરપાકમાં ભીંડો લીધેલો છે. આવો આગળ. લગભગ કાલે 60 દિવસ પૂરા થાય છે અને એનું ફળ સેટિંગમાં બહુ જોરદાર છે. જો એક એક વેલે જોરદાર ફળ સેટિંગ છે. જો આ વેરાયટી છે આપણે પીકે 48 અને બહુ મસ્ત વેરાયટી છે. ખરેખર અમે આના રોપા નહીં પણ પહેલા મહિનાની 14 તારીખે અમે બીજ મૂક્યું હતું. બહુ મસ્ત વેરાયટી છે. ભીંડો આંતરપાકમાં લીધેલો હતો. જો ભીંડો પણ ખૂબ સરસ, ભીંડો પણ બહુ મસ્ત થયો છે. તરબૂચનું લગભગ એનું ફળ સેટિંગ બહુ મસ્ત છે અને ગ્રોથ પણ બહુ સરસ થયો છે. આવો આગળ જો જોરદાર ફળ સેટિંગ. જો બહુ મસ્ત ફળ સેટિંગ છે અને એક ફળ, એક મોટું દરેક ફળ બતાવવાનું છે.
તો ફાઇનલી ગાઈસ, આપણે તમને મોટું ફળ બતાવવાનું છે. જો એ આજે બતાવશે મારા પપ્પા.
જો
જો
લગભગ 2 કિલો ઉપરની સાઈઝ થવાય છે. હજુ તો કાલે તો 14 તારીખના 2 મહિના થાય છે. જો સાઈઝ તો પીકે 48 વેરાયટી બહુ મસ્ત છે. અમને તો બહુ મસ્ત અનુકૂળ આવી. પીકે વેરાયટી બહુ સુપર વેરાયટી છે. જો ફળ ટોપ ફળ જો તમે જ્યાં જુઓ ત્યાં બસ ફળ તે ફળ. જો
અને આપણા ચાહક મિત્રોને ઢગે ઢગા બતાવવાના છે.
જો જો ખરેખર અમારા ઇન્સ્ટાગ્રામ પેજના ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર. એમના આશીર્વાદથી ખૂબ સફળ અમારી તરબૂચની ખેતી. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.
અને ચલો આજે તમને આપણે વધારે જો ફળ સેટિંગ છે એ બતાવશું.
હજુ આનાથી વધારે તમારે તરબૂચના ફળ સેટિંગ જોઈતા હોય તો આવો આગળ. જો ઢગલાબંધ ફળ તમને બતાવશું.
એ પણ બહુ મસ્ત સાઈઝ બની ગઈ છે.
કેમેરામેન જરા આગળ આવજો. મલ્ચિંગના હોલની અંદર પણ તરબૂચ. હા, જો જો ઢગલા ઢગલા છે.
ફળ સેટિંગ તો બહુ જોરદાર થયું છે.
જો બતાવો કેમેરામેન, બતાવો.
જો આપણે લાઈવ,
જો લાઈવ તમને બતાવશું પેનલ સીડ્સનું પીકે 48, બહુ જોરદાર વેરાયટી. જોઈ લો ફૂલ, જો
જો આ બાજી પણ ઢગે ઢગા થઈ ગયા છે.
બતાવો.
બહુ મસ્ત ફળ સેટિંગ થયું છે.
તો કેવું લાગ્યું અમારી તરબૂચની ખેતી? કોમેન્ટમાં જરૂર જણાવજો. જય જવાન, જય કિસાન.